એમાં એક દી સવારમાં ઉઠીને ઓલી બાઈ એના ઘરવાળાને કે, એ કે આજ તો રાતે મને સપનું આવ્યું હતું. તો કે એ તો સારું કહેવાય. સારું હું? એ કે સપનામાં 10 મહેમાન આવ્યા હતા. ત્યાં તો ઓલાનું મોટું કૂતરું કોઈસ ગળી ગયું એવું થઈ ગયું. એ કે 10 મહેમાન આવ્યા હતા પછી તે ચા પાણી નહોતા પાયા ને? ઓલી કે એમ હું થોડી ચા પાઉં, પાણીનું મેં નથી પૂછ્યું. અને મોટા બગાડીને વૈયા ગયા. હવે એ કોઈ દી આવે નહીં આપણે ત્યાં. પણ માણસના જીવનની માલિપા ઘણી વિચારવા જેવી વાત હોય છે. હા, એક ભાઈએ બહુ ભણતરમાં મહેનત કરી, તે એટલી બધી મહેનત કરી, ભણતરમાં સારા ટકા મળ્યા અને જજની નોકરી મળી. તે જજની નોકરી મળીને પહેલા જ દિવસે એ નોકરી ઉપર ગયા અને એક ચોરનો કેસ લડવાનો હતો. એ ચોરનો મુદ્દો તપાસીને કે આમ તો તમારી જે આ ફરિયાદ છે સામેવાળાની, એમાં ચોરને કે આમાં સાબિત નથી થતું કે તે ચોર.